જય હો મારી જય હો, મારે ખમા કરજો હવને.
હા, મારી બે માનતા હતી, બે પૂરી થઈ ગઈ ને માં?
પૂરી થઈ ગયો.
Makwana ની મેલડી.
તો હાય મિત્ર, મારા નવા વ્લોગ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધાએ મજામાં થશો. તો આજે એમાં આવ્યા છે મેલડીમાંના તાવામાં. બધા તાવામાં આવ્યા છે અને હું પણ તાવામાં આવ્યો છું. બે તાવા ચાલુ છે, તમને બતાવું. જો અહીંયા બધા તાવામાં બેઠા છે. તમે બે પૂરી હરખી કરો છો. બે તાવા ચાલુ છે એક હારે. આ છે મેલડીમાનું મંદિર.
ને અમારું કામ થઈ ગયું છે. માતાજીએ અમારું સંપૂર્ણ કામ પૂરું કર્યું છે, એટલે અમે આજ અમે તાવો કરીએ છીએ.
મેલડીમાના તાવાની પૂરી બધી હાથેથી જ કાઢવાની. જા હાથેથી બધી પૂરી કાઢી લે. જા બધા સુવર્ણ હાથેથી પૂરીઓ કાઢે છે.
ત્રિશુલમાં તાપ નથી થતો.
આ તાવા વધારે દીકરીઓ બે તાવા, બીજા બધા ચા પીવે છે. હવે પૂરું થઈ ગયું છે.
આજે બે શ્રીફળ લાવવા દો ને, બે અહીં મેળવી. થાળી મેકી છે ભૂપત દાદા. હા જલપા અને મુજબ.
ખમા મારી નિરાતે હો, આસ્તે આસ્તે હો મારી.
બોલો દી પેટમાં કાઢી નાખો. થોડા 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 કાઢે ગોળા છે. બસ ઝાર કરવાનું હોય ખાલી.
પૂરી પૂરી કરી.
કેવું કરે લાડુ?
એનું હાલે છે, ધંધાનો સમય છે અને
જય હો મારી, જય હો, મારી ખમા કરજો હવને.
હા, મારી બે માનતા હતી, બે પૂરી થઈ ગઈ ને માં?
એ ઓલું કે ગૂગલ નથી
કઈ ગયો દિલકો?
આપણે કરીએ છીએ.
ગૂગલ ના ગવર્મેન્ટ ગૂગલ આપવાનું.
નવ.
makwana nu meldi બીજું બોલે જ નહીં.
ઓલા શરીફળ વધી નાખો.
એ સૂર્ય દીવો કે નહીં માતાજીનો?
હું આવું જ છું, જા. પેલું કરી જાઉં, આવું એવું ઘડીક ખાઈને તો આગળ જાય.
બધા માતાજીની પ્રસાદી લેશે હવે અને પ્રસાદી લઈને બધા છૂટા.
પછી લઈ લે, ઓલા ડબલામાં આમાં જ લઈ લે.
તો હાય મિત્રો, અમારો મેલડીમાંનો તાવો પતી ગયો છે અને બધાય દર્શન કરે છે. જો તમને અમારો તાવાનો વીડિયો ગમે ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો અને આ મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. જય ભોળાનાથ, જય મોમાઈમાં.